vadodara શહેરના ઇસ્કોન મંદિર ખાતે આજે નવા વર્ષના પ્રથમ દિવસે લોક કલ્યાણ અર્થે 23માં વિષ્ણુ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara શહેરના હરિનગર સ્થિત ઇસ્કોન મંદિર ખાતે દર વર્ષની પરંપરા મુજબ લોક કલ્યાણ અર્થે 23મો વિશ્વ શાંતિ વિષ્ણુ યજ્ઞ યોજાયો હતો, જેમાં રાજકીય અગ્રણીઓ, સંતો, મહંતો, શ્રદ્ધાળુઓએ વિશ્વ કલ્યાણ અર્થે યજ્ઞમાં આહુતિ આપી હતી. આ વિષ્ણુ યજ્ઞમાં ગાયત્રી ઉપાસક હર્ષદ બાપા, નિત્યાનંદ સ્વામી, વાસુઘોષદાસ, gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, vadodaraના સાંસદ હેમાંગ જોશી, બાલ કલ્યાણ મંત્રી મનીષા વકીલ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, શહેર police કમિશનર નરસિંહા કુમાર, સંતો મહંતો સહિત મોટી સંખ્યામાં વડોદરાવાસીઓએ ભાગ લીધો હતો. ઇસ્કોન મંદિરનું પ્રાંગણ હરે કૃષ્ણ હરે રામા સાથે ભક્તિમય બન્યું હતું. યજ્ઞની પૂર્ણાહુતિ બાદ ભાવિક ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. વર્ષનો પ્રારંભ સૌના જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે તેવી આશા વ્યક્ત કરી હતી.
Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare.
Shri Ram Jaya Ram Jaya Jaya Ram. Shri Ram Jaya Ram Jaya Jaya Ram. બોલો.
Shri Ram Jaya Ram Jaya Jaya Ram. Shri Ram Jaya Ram Jaya Jaya Ram.
Sita Ram Lakshman Bhakta Hanuman Jai. Sita Ram Lakshman Bhakta Hanuman. બોલો.
Sita Ram Lakshman Hanuman. Sita Ram Lakshman Hanuman.
Vishnu યજ્ઞ વિશ્વ કલ્યાણ માટે, આત્મ કલ્યાણ માટે, સર્વ કલ્યાણ માટે આ યજ્ઞની આયોજન આપણા ઇસ્કોન મંદિરમાં કરવામાં આવ્યું છે અને વર્ષોથી 19મો આ થઈ રહ્યું છે. વર્ષોથી આ યજ્ઞ ચાલી આવી રહ્યા છે. હું પરમાત્મા છે ભગવાન વિષ્ણુથી, રાધા શ્યામ સુંદર જગન્નાથ પ્રભુ સે પ્રાર્થના કરું કે આ 2026માં દરેકના જીવનમાં ઉન્નતિ, પ્રગતિ ઓર આરોગ્ય ભગવાન પ્રદાન કરે એવું અપેક્ષા.
2026નો પહેલો દિવસ અને સર્વ જે લોકો ઇસ્કોન મંદિરમાં આવ્યા છે એ લોકો પણ આજે આ યજ્ઞનો લાભ લઈ રહ્યા છે. ખાસ કરીને આજે 1 જાન્યુઆરી છે, સૌને શુભેચ્છા પાઠવે છે. સાથે સાથે આખા વિશ્વમાં શાંતિ રહે, સમૃદ્ધિ રહે, સૌનું સ્વાસ્થ્ય સારું રહે એ હેતુથી પણ આજે આ વિશ્વ યજ્ઞનું જે આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે અલગ અલગ જેટલા તીર્થ સ્થાનો છે, ખાસ કરીને વારાણસી હોય કે મથુરા હોય કે અયોધ્યા હોય, આ બધી જગ્યાએ યુવાનોની ગીર્દી વધારે છે. યુવાનો લગભગ 4થી 5 દિવસથી ત્યાં આ જે દર્શન કરવા જઈ રહ્યા છે એ પરથી લાગે છે કે આજે આપણો ભારત દેશ આજે નવ વર્ષ છે એના માટે થઈને આખું વર્ષ સારું એના માટે થઈને આજે મંદિરોના દર્શન કરી રહ્યા છે.
છેલ્લા 21 વર્ષથી તમામ જીવોના કલ્યાણાર્થે, પૃથ્વી સૃષ્ટિના કલ્યાણાર્થે વિશ્વ શાંતિ યજ્ઞનું આયોજન કરવામાં સતત 21 વર્ષ સુધી આવનારું હતું અને આજે વર્ષના પહેલા દિવસે પણ ફરી એકવાર આ વિશ્વ શાંતિ યજ્ઞની અંદર અગ્નિની સ્થાપના કરવાનું અને અગ્નિની અંદર હવનમાં આહુતિ આપવાનો પણ આજે મને લાવો પ્રાપ્ત થયો છે. આ યજ્ઞ કરી અને પ્રભુને આપણે પ્રાર્થના કરીએ કે આવનારા વર્ષ એ આપણા સૌ માટે સુખ શાંતિભર્યું રહે. vadodara હોય, gujarat હોય કે સમગ્ર ભારત વર્ષ હોય, આપણે સૌ વિકસિત gujaratથી વિકસિત ભારત તરફ જે મોદી સાહેબનું સપનું છે એ સ્વપ્નને સિદ્ધ કરવા માટે પ્રયાસરત રહીએ અને એની અંદર પ્રભુ આપણને શક્તિ આપે, આશીર્વાદ આપે, બસ આટલી જ પ્રાર્થના કરીશ.
વિષ્ણુ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ શ્રદ્ધાપૂર્વક ઘણા બધા ભાવિક ભક્તોએ આ વિષ્ણુ યાગની અંદર ભાગ લીધો છે અને સૌએ શ્રદ્ધાપૂર્વક હવનમાં આહુતિ પણ આપી છે. ભગવાન વિષ્ણુ સૌનું સુખ, શાંતિ અને કલ્યાણ કરે એવી પ્રભુ પાસે પ્રાર્થના માંગી છે. આવનારું વર્ષ, આજથી નવું વર્ષ પણ શરૂ થયું છે, આવનારું વર્ષ સૌને સુખ, શાંતિ અને કલ્યાણ થાય એવી હું પ્રભુ પાસે આજે પ્રાર્થના કરું છું.
धार्मिक और आध्यात्मिक श्रद्धा के साथ सामाजिक हित के लिए काम करने वाले एक धार्मिक संस्था है। आज उनके प्रांगण में विष्णु महायज्ञ का आयोजन किया है, जिसमें हमने पार्टिसिपेट करने का मौका मिली है। ये यज्ञ पिछले 23 ईयर से, जब सुनामी जो डिज़ास्टर भारत को ये इम्पैक्ट किया था, तब से लेकर आज तक निरंतर ये यज्ञ को किया जा रहा है। तो शहरजनों का हित में लोक सुखा कार्य के लिए ये महायज्ञ का आयोजन किया जा रहा है। आयोजकों को मैं बहुत बहुत आभार मानता हूँ और शहरजनों को और भक्त लोग जो इसमें पार्टिसिपेट कर रहे हैं, हर एक को नया साल में आने वाले दिनों में सुख, समृद्धि और सफलता मिले, ऐसा कामना करता हूँ।
વર્ષ કેલેન્ડર વર્ષના પ્રથમ દિવસે વિષ્ણુ યાગનું આયોજન અને એ પણ વિશ્વ શાંતિ માટે આજે સૌથી જરૂરી છે વિશ્વની અંદર શાંતિ, અને એના માટે આ દર વર્ષની જેમ આ વર્ષે પણ જ્યારે યાગનું આયોજન, વિષ્ણુ યાગનું આયોજન કર્યું છે. વિષ્ણુ યાગનું પણ આપણા ધર્મ સંસ્કૃતિમાં એક અનેરું મહત્વ રહ્યું છે. ત્યારે આજે જે વિશ્વ યાગનું આયોજન કર્યું છે એમાં સહભાગી થઈને સૌ કોઈ આશીર્વાદ મેળવી રહ્યા છે, હજારો ભક્તો દર્શન પણ કરી રહ્યા છે અને આવા પ્રયાસને વિશ્વ શાંતિ માટેના હું ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું છું.
દેશમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના આવે, તમામ લોકોને સુખ, શાંતિ, સમૃદ્ધિ મળે એ માટે થઈને આજે જે આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે એમાં સરસ મજાનું આયોજન છે અને મેં પણ આજે યજ્ઞમાં મને પણ બેસવાનો જે લાભ મળ્યો એ હું મારી જાતને ધન્યતા અનુભવું છું. સાથે સાથે હું પણ આજે ભગવાનના ચરણોમાં મેં પ્રાર્થના કરી છે કે તમામને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સારું આરોગ્ય આપે અને દરેકનું વરસ સુખમય નીવડે એવી આજે ભગવાનના ચરણોમાં હું પ્રાર્થના કરું.
ઇસ્કોન मंदिर के द्वारा जो बरसों से भगवान के नाम विष्णु यज्ञ 1008 नामों की आहुति जो विगत वर्षों से चल रही है, ये 23 साल पूरा होने जा रहा है। और इसमें भाविक भक्तों को थोड़ा बहुत, ज़्यादा नहीं, ज़्यादा करने जाएं तो बहुत हो जाएगा, कुछ भक्तों के द्वारा बुला करके ब्राह्मणों, वेद पाठी ब्राह्मणों के द्वारा, मंदिर के द्वारा भगवान के नाम की आहुति। और इनका मतलब यह है कि सबको शांति मिले, सबका कल्याण हो, हमारा baroda, हमारा राज्य, हमारा राष्ट्र सर्वांगीण विकास के ऊपर आगे जाए और स्वस्थ और सभी स्वस्थ और कुशल रहें, यही हम सबके लिए कामना करते हैं और यही हमारी भावना है।
क्या कहना चाहोगे आज के दिन, क्या कहना चाहोगे नया वर्ष?
आज पूरा संसार नया साल मना रहा है। वैसे हमारे कैलेंडर के अंतर्गत नहीं, हमारा साल है गोवर्धन पूजा, लेकिन चूंकि हम भी समाज में हैं तो समाज के साथ हम भी मना रहे हैं। यही हमारी सबके लिए शुभकामनाएं हैं।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.